નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા શહેર રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું. હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત આજરોજ ધોળકા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન યોજાયું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તૈયારીના ભાગરૂપે ધોળકા વહીવટી તંત્ર દ્વારા ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબી યાત્રા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીની અધ્યક્ષતામાં ધોળકા નગરપાલિકા કચેરીથી કલીકુંડ સર્કલ સુધી ભવ્ય તિરંગા યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. અખંડ ભારતની એકતાના યશગાન ગાતી તિરંગા યાત્રા. આઝાદીના અમૃતકાળમાં પ્રધાનમંત્રીના આહવાનથી ઘર ઘર તિરંગાનું રાષ્ટ્રવ્યાપી અભિયાન ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં જ્યાં જુઓ ત્યાં ચારેય દિશામાં તિરંગો લહેરાઈ રહ્યો છે, ત્યારે ધારાસભ્ય શ્રી આ લોકો જુવાળને વંદન કરે. આજના કાર્યક્રમમાં પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, નગરપાલિકા પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, સંગઠનના શહેર તાલુકાના પ્રમુખ, ચીફ ઓફિસર શ્રી, શહેર તેમજ ગ્રામ્યના પીઆઈ, પોલીસ સ્ટાફ, સ્કૂલના વિદ્યાર્થી શ્રી, સમાજના વિશિષ્ટ આગેવાન શ્રીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા. Reporter Yasin Mansuri, G S news twenty four by seven, Dholka.
આજની ધોળકા ખાતે આ મહારેલીમાં ધોળકા વિધાનસભાના તમામ સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો, તાલુકા પંચાયતના અધિકારી, મામલતદાર, પ્રાંત, સ્કૂલના બાળકો, તમામ ક્ષેત્રના અધિકારી અધિકારીઓ અને આ વિસ્તારના તમામ સમાજના આગેવાનો અને યુવાનો, બહેનોએ સૌએ મહારેલીમાં ભાગ લઈ એક રાષ્ટ્ર ભાવના પેદા થવા માટે આજે જે રેલીમાં મહારેલીથી પણ વધારે લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને પૂરું કરવા માટેના આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશથી આ મહારેલી ખૂબ સક્સેસ થઈ છે. તમામ કાર્યકર્તાઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.